મારું કહેવું એવું છે કે આજ રોજ સંવ વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ ચાલુ થયું છે. એને બેસતું વર્ષ કહેવાય છે. આ બેસતું વર્ષના નિમિત્તે લોકો નવા કપડાં પહેરે છે, ફટાકડા ફોડે છે, સારી સારી મીઠાઈઓ બનાવીને એકબીજાના ઘેરે આવર જવર કરે છે અને પ્રેમ ભાવથી આ વર્ષ સારું જાય એવી રીતે ઉજવે છે. આ વખતે બે હજાર પચીસનું જે છે બેસતું વર્ષ અને દિવાળી, એ ખૂબ જ મહત્ત્વની ગણાય છે. કેમ કે નરેન્દ્ર મોદીએ જે જીએસટીમાં રાહત કરી તેના લીધે લોકો ખુશ ખુશાલ થઈ ગયા. એકસો ને ચાલીસ કરોડ લોકોને આ જીએસટીનો ફાયદો થયો છે. તેના લીધે ખરીદી વધી, શોપિંગ વધ્યું અને લોકોમાં જે જે રૂપિયાથી જે જે દિવાળી કરી છે તે આ બે હજાર પચીસની દિવાળી અતિ મહત્ત્વની છે અને યાદગાર બની જશે. કેમ કે આ દિવાળીમાં આ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ અમદાવાદમાં ત્રણ દિવસ બસની સર્વિસ ફ્રી ઓફ ચાર્જ કરી છે. એથી નવ લાખ લોકોએ ત્યાંથી મુસાફરી કરી, તે નવ લાખ લોકો પણ આજે ખુશ છે. આ બધી કાર્યવાહી જે કરી રહી છે સરકાર તે ખરેખર ધન્યને પાત્ર છે. વડોદરામાં પણ એવું છે, જે રોશની કરી એવી રોશની કોઈ કોઈ પણ દિવાળીએ થઈ નથી. આ વખતે જે રોશની થઈ છે, આવતા વર્ષે પણ આવી રીતે રોશની થાય અને લોકો આનંદિત થાય તેવી અમારી માંગણી છે. બે હજાર પચીસની જે દિવાળી છે એ યાદગાર બની જશે. એના એનું કારણ આ જ છે કે નરેન્દ્ર મોદીની બધી કૃપા એવી છે કે જે ગરીબ લોકો છે, જે મધ્યમ લોકો છે, એને કેવી રીતે ઊંચા લાવવા અને કેવી રીતે સુખાકારી ભોગવે. તેથી આ નવું વર્ષ જે છે, કહું છું કે સુખ શાંતિથી, સમૃદ્ધિથી, જાઓ જલાલીથી આગળ વધે એવી આ નરેન્દ્ર મોદીએ બધી આયોજન કરેલું છે. નંદકુમાર જાદવ, શહેર અગ્રણી સામાજિક કાર્યકર, જાગૃત નાગરિક.